લખનસિંહ આર ડાભી, કઠલાલ તાલુકાના પૂર્વ મહામંત્રી છું અને કઠલાલ અત્યારે જે ખેડા જિલ્લામાંથી કઠલાલ તાલુકાની સંગઠનની જે રચના નવી કરવામાં આવી એના અનુસંધાનમાં અસંતોષ છીએ તો રાજીનામું આપવા માટે નડિયાદ કમલમ કાર્યાલય ખાતે અમે આવ્યા છીએ. એમાં જે નવા સંગઠનમાં જે રચના કરી એમાં મહામંત્રી તરીકે જે અલ્પેશ ઝાલાના નિમણૂક કરવામાં આવી છે, એ પોતે જે અપક્ષ ઉમેદવાર તરીકે લોકસભામાં અને વિધાનસભામાં અપક્ષ ઉમેદવારના ટેકામાં કામ કર્યું, એને મહામંત્રી બનાવવામાં આવ્યો છે અમને વિશ્વાસમાં લીધા સિવાય. બીજા નંબરમાં જે કિરણ ડાભી એને પ્રમુખ બનાવ્યો, પોતે ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર્તા નથી. આવા ખરેખર જેના ભાજપ પ્રત્યે કોઈ એ જ નથી, આવા વ્યક્તિઓના કઠલાલ તાલુકામાં હોદ્દા આપવામાં આવ્યા છે. એનાથી નારાજ કાર્યકર અમે અત્યારે નડિયાદ કમલમ ખાતે રાજીનામું આપવા માટે આવ્યા છીએ. એની અસર આગામી ઇલેક્શનોમાં, આવનાર ઇલેક્શન વિધાનસભા છે, તાલુકા પંચાયત છે, લોકસભા છે, એની અંદર બહુ મોટો ફટકો પડશે કઠલાલ તાલુકામાંથી. આજ દિન સુધી કઠલાલ તાલુકામાં તમે અમુક ગામ હું તમને ગણી બતાવું, અરાલ, મુડેલ, રતનપુર, ગાડવેલ કે જે 97%થી 98% ભાજપ તરફી મતદાન કરતા હતા, આવા ગામડાના પણ વિશ્વાસમાં લીધા સિવાય અર્જુનસિંહ ચૌહાણ અધ્યક્ષે જે નિર્ણય લીધો છે કઠલાલ તાલુકાનો, એનો બહુ મોટો ફટકો પડશે આવનાર સમયમાં પાર્ટીનો. અત્યારે અમે હોદ્દેદાર તરીકે 11થી 12 જણાએ હોદ્દેદારો રાજીનામું આપ્યો. શક્તિ કેન્દ્ર પ્રમુખ, સંગઠનના પ્રમુખ, પ્રમુખ, મંત્રી અને શક્તિ કેન્દ્રના પ્રમુખો, ટોટલી બધા લગભગ 40થી 50 જણ નડિયાદ કમલમ ખાતે આજે અમે રાજીનામું આપ્યા છીએ.
કઠલાલ તાલુકા સંગઠનની જે નવી નવી યાદી બહાર પાડી છે તેમાં અમારા જે જૂના કાર્યકર્તા હતા તથા હોદ્દેદારોને કોઈ પણ આ વિશે કંઈ માહિતી આપ્યા વગર આ રચના કરી છે, તેનો અમે વિરોધ કરીએ છીએ. હું પોતે ખેડા જિલ્લા યુવા મોરચામાં રચનાત્મક સેલમાં કન્વીનર છું, તેનું રાજીનામું આપવા છીએ. તો અમે અત્યારે ટોટલ 12 જેવા હોદ્દેદારો છીએ અને શક્તિ કેન્દ્રના પ્રમુખ થઈને ટોટલ 60 જણા છીએ. અમે તે રાજીનામું આપ્યું છે અહીંયા જિલ્લા પંચાયત પ્રમુખના ઓફિસમાં. તેના પરથી આગલી ગમે તે પણ ઇલેક્શન આવશે તેમાં પાર્ટીને આ જો સંગઠનનો બહુ મોટું નુકસાન થશે.